સાંકઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે હવે નીચેથી કાઉન્ટરમાંથી કાંઈ ને કાંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય પર્ટિક્યુલર વ્યક્તિગત સાંકઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ હવે ક્યારેક કોણ ખરીદી કરી જતું રોજના સોથી દોઢસો બિલો બનતા હોય દરેક કદાચ પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય જેની ખરીદી હોય કોઈના માટે હોય કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બે ખ્યાલ નથી ત્યાં નામથી બિલ છે એ બી એમને ખ્યાલ ન હોય પર્ટિક્યુલર એમના નામના એ બિલ નહોતા પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે એમના બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે સાગઢિયા સાહેબે કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી

હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાખીનો જોયા વગરનો કોઈના આઈડિયા આવે અશુભાઈ તમારી સાથે વાતચીતનું માત્ર કારણ એટલું છે કે આ બેનાવી સંપત્તિ છે બાવીસ કિલો જેટલું સોનું ચાંદી મળ્યું છે દાદી કાનું પણ સોનું છે તો આ વ્યવહાર છે એ કંઈ પ્રકારનો વ્યવહાર કે બિલથી થયેલો છે કે કઈ પ્રકાર નહીં બધું મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય હવે બિલ સુ નામથી લીધું જે અમને ખ્યાલ ન હોય કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચેનો એનો વહીવટ કરી દેતા હોય

હું દસ બાર વર્ષથી લેતો આવું છું સોનું દરેક જગ્યા થી લેતા હોય અત્યારે આ પસંદગી નો વિષય આવતા હોય અને લઈ ગયા હોય તો આપને ખ્યાલ ન હોય ત્યાં

કઈ એમ જ ખાલી મળવા આવ્યા હોય કે કઈ જોવા આવ્યા હોય અમારા ઓપનિંગ ઓપનિંગ ટાઈમે આટો મારવા આવ્યા હતા